ક્યારે એવો વિચાર આવ્યો છે કે ભારત જેવો આટલો મોટો અને વિવિધતાથી ભરેલો દેશ આખીરે ચાલે છે કેવી રીતે? મતલબ, રોજબરોજના નિર્ણયો કોણ લે છે અને આટલી મોટી સિસ્ટમનું મેનેજમેન્ટ કેવી રીતે થતું હશે? ચાલો, આજે આપણે ભારતના શાસનની આ જે જટિલ દેખાતી ઓપરેટિંગ સિસ્ટમ છે ને, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સવાલ એ છે કે દેશને ખરેખર કોણ ચલાવે છે? શું એ સરકાર છે કે પછી સરકારી અધિકારીઓ કે પછી આપણી અદાલતો? સાચો જવાબ, ખબર છે, આ બધાના એક પરફેક્ટ મિશ્રણમાં છુપાયેલો છે. આને સમજવા માટે ચાલો એક મસ્ત મજાની સરખામણી કરીએ. જરા વિચારો કે આ આખી શાસન વ્યવસ્થા છે ને, એ એકદમ પાવરફુલ કમ્પ્યુટરની ઓપરેટિંગ સિસ્ટમ જેવી છે. જેમ ઓએસ કમ્પ્યુટરના હાર્ડવેર અને સોફ્ટવેરને જોડીને બધું કામ કરાવે છે, બસ એ જ રીતે આપણી આ શાસન વ્યવસ્થા પણ દેશના દરેક ભાગનું સંચાલન કરે છે. પણ આ સિસ્ટમનો પાયો શું છે? એનો કોડ ક્યાં લખાયેલો છે? તો આ ઓપરેટિંગ સિસ્ટમનો જે એકદમ પાયાનો કોડ છે, એ બીજું કંઈ નહીં પણ આપણું Bandharan છે. આ એવું મૂળભૂત પ્રોગ્રામ છે જેના પર આખી સિસ્ટમ ઊભી છે. અને આ કોડની અંદર જ કેટલીક એવી સંસ્થાઓનો ઉલ્લેખ છે જે આ સિસ્ટમના મૂળભૂત આધારસ્તંભ છે. આ સંસ્થાઓને આપણે કહીએ છીએ બંધારણીય સંસ્થાઓ. કેમ? કારણ કે એમની સ્થાપના સીધી બંધારણની અંદર જ કરવામાં આવી છે અને એટલે જ આ સંસ્થાઓ ખૂબ જ શક્તિશાળી અને સ્થિર હોય છે. સરકાર એમને એમ સામાન્ય કાયદો બનાવીને બદલી ન શકે. એના માટે તો બંધારણમાં જ સુધારો કરવો પડે, જે ખૂબ જ જટિલ પ્રક્રિયા છે. ઉદાહરણ તરીકે જુઓ, ચૂંટણી પંચ, જે દેશમાં નિષ્પક્ષ ચૂંટણીઓ કરાવે છે. UPSC, જે દેશ માટે સક્ષમ અધિકારીઓ પસંદ કરે છે. પછી આવે નાણાં પંચ, જે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે ટેક્સના પૈસાની વહેંચણી કરે છે. અને CAG, જે સરકારના દરેક ખર્ચ પર બાજ નજર રાખે છે. આ બધી સંસ્થાઓ આપણી લોકશાહીના મજબૂત પાયા છે. જેમ કે ચૂંટણી પંચનો ઉલ્લેખ આપણા બંધારણના અનુચ્છેદ ત્રણસો ચોવીસમાં જોવા મળે છે. આ ખાલી એક નંબર નથી હો, આ તો એની આઝાદી અને તાકાતની ગેરંટી છે. એ બતાવે છે કે આ સંસ્થા સિસ્ટમમાં કેટલી ઊંડે સુધી, કેટલી મજબૂતાઈથી જોડાયેલી છે. પણ જુઓ, જેમ જેમ સમય બદલાય, દેશની જરૂરિયાતો પણ બદલાય, બરાબર ને? તો નવી જરૂરિયાતો ઊભી થાય એના માટે શું? બસ, જે રીતે આપણે ફોનમાં જરૂર પડે એમ નવી એપ્સ ઇન્સ્ટોલ કરીએ છીએ, એ જ રીતે શાસન વ્યવસ્થામાં પણ નવી સંસ્થાઓ બનાવવામાં આવે છે. આ સંસ્થાઓને કહેવાય છે વૈધાનિક સંસ્થાઓ, એટલે કે StatutoryBodies. એમની રચના સંસદમાં એક કાયદો પસાર કરીને થાય છે. એટલે આ સંસ્થાઓ થોડી ફ્લેક્સિબલ હોય છે અને જરૂર પડે તો સંસદ એમાં સરળતાથી ફેરફાર પણ કરી શકે છે. જેમ કે માનવ અધિકારોનું શું? એના રક્ષણ માટે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, એટલે કે NHRC બનાવવામાં આવ્યું. કે પછી ભ્રષ્ટાચાર પર લગામ કસવા માટે કેન્દ્રીય તકેદારી આયોગ, એટલે કે સીવીસી. આ બધી સંસ્થાઓ એ વાતનું ઉદાહરણ છે કે આપણી શાસન વ્યવસ્થા બદલાતા સમય સાથે કેવી રીતે તાલમેલ બેસાડે છે.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? એકદમ સિમ્પલ છે. બંધારણીય સંસ્થાઓનો આધાર પથ્થરની લકીર જેવા આપણા બંધારણમાં છે, જ્યારે વૈધાનિક સંસ્થાઓનો આધાર સંસદના કાયદા પર છે, જેને જરૂરિયાત પ્રમાણે બદલી શકાય છે. એક છે હાર્ડકોડેડ અને બીજી છે ઇન્સ્ટોલ્ડ એપ્સ. હવે કોઈપણ સિસ્ટમ હોય, એને બરાબર ચલાવવા માટે નિયમો તો જોઈએ જ ને? અને એ નિયમોનું પાલન કરાવવા માટે કોઈક ચોકીદાર પણ જોઈએ. તો આપણી આ શાસન વ્યવસ્થાના ચોકીદારો કોણ છે? ચાલો, એમના વિશે જાણીએ. આ છે આપણી નિયમનકારી સંસ્થાઓ, એટલે કે RegulatoryBodies. આ સંસ્થાઓ અર્થતંત્રના અમુક ખાસ સેક્ટર્સ, જેમ કે બેન્કિંગ હોય કે શેરબજાર, એના માટે નિયમો બનાવે છે અને એનું પાલન પણ કરાવે છે. સમજી લો કે આ પોતપોતાના ફિલ્ડના ટ્રાફિક પોલીસ છે. આપણે રોજબરોજ આ સંસ્થાઓના નિર્ણયોથી જોડાયેલા હોઈએ છીએ. બેન્કિંગ માટે ભારતીય રિઝર્વ બેંક એટલે કે RBI, શેરબજાર માટે SEBI, આપણા મોબાઈલ ફોન અને ઇન્ટરનેટ માટે ટ્રાય. આ બધી સંસ્થાઓ આપણા આર્થિક હિતોનું રક્ષણ કરવા માટે સતત કામ કરતી રહે છે. હવે ઘણીવાર એવું બને કે કોઈ વિવાદના ઉકેલ માટે સામાન્ય કોર્ટમાં બહુ લાંબો સમય નીકળી જાય, તો એના માટે શું? આ સમસ્યાના ઉકેલ માટે અમુક ખાસ પ્રકારના કેસો માટે ખાસ અદાલતો બનાવવામાં આવી છે, જેને આપણે ટ્રિબ્યુનલ કહીએ છીએ. જેમ કે પર્યાવરણને લગતા કોઈ મુદ્દા હોય તો એના માટે છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે એનજીટી. ટેક્સને લગતા વિવાદો માટે છે ઇન્કમ ટેક્સ એપેલેટ ટ્રિબ્યુનલ. આ ટ્રિબ્યુનલ્સમાં એ વિષયના નિષ્ણાતો હોય છે જે ઝડપથી અને અસરકારક રીતે ન્યાય આપી શકે છે, અને એનાથી આપણી મુખ્ય અદાલતો પરનો બોજ પણ ઘટે છે. તો સવાલ એ થાય કે આપણે આ બધી જ જટિલ સંસ્થાઓની વાત કેમ કરી રહ્યા છીએ? આ બધા અલગ અલગ પ્રકારો જાણવા આપણા માટે કેમ જરૂરી છે? આખી સિસ્ટમ આપણી લોકશાહી માટે ખરેખર કેટલી મહત્વની છે? ચાલો, એકદમ ફટાફટ આખી વાતનો સાર સમજી લઈએ. BandharaniySansthao લોકશાહીનો મજબૂત પાયો છે. વૈધાનિક સંસ્થાઓ સમાજની બદલાતી જરૂરિયાતો પૂરી કરવા માટે છે. નિયમનકારી સંસ્થાઓ આર્થિક શિસ્ત જાળવી રાખે છે અને અર્ધન્યાયિક સંસ્થાઓ ઝડપી ન્યાય આપવામાં મદદ કરે છે. આ ચારેય સ્તંભો ભેગા મળીને દેશની શાસન વ્યવસ્થાને મજબૂત અને કાર્યક્ષમ બનાવે છે. હવે આ બંધારણીય અને વૈધાનિક સંસ્થાઓ વચ્ચેનો ફરક યાદ રાખવામાં ક્યારેક ગૂંચવાડો થાય, ખરું ને? પણ ચિંતા ન કરો, એના માટે એકદમ સહેલી ટીપ છે, એકદમ ચીટ શીટ જેવી. બસ, કોઈ પણ સંસ્થાનું નામ આવે એટલે મનમાં બે સવાલ પૂછવાના. પહેલો, શું એનો ઉલ્લેખ બંધારણના કોઈ ચોક્કસ અનુચ્છેદમાં છે? જો જવાબ હા હોય તો એ બંધારણીય સંસ્થા છે, અને જો જવાબ ના હોય તો બીજો સવાલ પૂછો, શું એની રચના સંસદના કોઈ ખાસ કાયદા કે એક્ટ દ્વારા થઈ છે? જો એનો જવાબ હા હોય તો એ વૈધાનિક સંસ્થા છે. છે ને એકદમ સરળ? અને હવે અંતમાં એક ખૂબ જ અગત્યનો સવાલ, જેના પર વિચાર કરવો જરૂરી છે.
ચૂંટણી પંચ હોય કે RBI, આ બધી જ સંસ્થાઓ ત્યારે જ પોતાની ભૂમિકા બરાબર નિભાવી શકે છે જ્યારે તે કોઈપણ દબાણ વગર સ્વતંત્ર રીતે કામ કરી શકે. તો સવાલ એ છે કે શું એમની સ્વતંત્રતા વગર આપણી લોકશાહી ખરેખર ટકી?